નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ગીર ગાયો, જર્સી ક્રોસ ગાયો અને તાજી વિયાણેલ ગાયો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી નવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવા માટે યુટ્યુબ ઉપર મૂકવું હોય અને તાત્કાલિક ધોરણે વેચાવ કરવો હોય તો અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વીડિયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની એચએફ ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી મહેશભાઈને વેચવાની છે. હાલમાં બે વર્ષની થઈ છે અને માલિકના કહેવા મુજબ સાથોસાથ અઢી મહિનાની ગાભણ પણ છે. તમે સ્ક્રીન ઉપર ઓળકીની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ઘરઘરાઓને સાચવેલી ઓળકી છે. માલિકે આ ઓળકીની અંદાજિત કિંમત પચીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ઓળકી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો રાપર અને જિલ્લો કચ્છ, ત્યાં તમને આ ઓળકી જોવા મળશે. માલિકનું નામ છે મહેશભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી તમે રૂબરૂ જઈ ભાવતાલ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, તમે સ્ક્રીન ઉપર બીજા નંબરની ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ભગરી ગીર ઓળકી જોઈ રહ્યા છો. આ માલિકને ટોટલ પાંચ પશુ વેચવાના છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે, એક મહિનાની વિયાવાની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને એક ટાઈમનું સાડા પાંચ લીટર એટલે કે આખા દિવસનું દસથી અગિયાર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે ઓરિજિનલ ગીર વડકી લેવી હોય તો તમે આ માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ઘરઘરાઓને સાચવેલી ઓળકી છે, દોવામાં સાવ સોજી છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે, દેખાવમાં પણ સારી છે, ઓરિજિનલ ગીર નસલની ગાય છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ત્યારબાદ આ ગાયને વિયાવાની એક મહિનો ને પંદર દિવસની વાર છે.
અને આ ગાય પણ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગીર ગાયને એક ટાઈમનું સાડા આઠ લીટર એટલે કે આખા દિવસનું સોળથી સત્તર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ લાલ વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે વડકીની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ વડકીને એક ટાઈમનું સાડા છ લીટર એટલે કે આખા દિવસનું બારથી તેર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને આ ગીર વડકી ગમતી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ કાબરી ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ આ જ માલિકને આપવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આ ગાયની વાત કરીએ તો માલિકના કહેવા મુજબ આ ગાય હાલમાં બે મહિનાની ગાભણ છે, ફૂલ ગેરંટી સાથે આપવાની છે. જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ કાબરી ગાયની અંદાજિત કિંમત માલિકે પચાસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પાંચમા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, સાડા સાત મહિના થયા છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે લેવું હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે પંદર હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ પાંચે પાંચ પશુ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ, તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે જયેશભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ પાંચમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ
સ્ક્રીન ઉપર તમે જે કાબરી ગાય જોઈ રહ્યા છો, આ માલિકને ટોટલ ત્રણ પશુ વેચવાના છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. તો સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, પાંચ મહિના થયા છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું ચૌદથી પંદર લીટર દૂધ હતું. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે ને હાજરમાં આ ગાયને એક ટાઈમનું બેથી અઢી લીટર દૂધ આવે છે.
અને માલિકના કહેવા મુજબ એસએજી ગીર બુલ ચાલીસ ત્રણસો પાંત્રીસનું બીજદાન કરાવેલ છે, ફૂલ ગેરંટી સાથે આપવાની છે અને આ ગીર ગાયની અંદાજિત કિંમત માલિકે ત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ, તમે જે સ્ક્રીન ઉપર બીજા નંબરની લાલ ગાય જોઈ રહ્યા છો, આ ગાય હાલમાં ચોથું વેતર ગાભણ છે, વિયાવાની એક મહિનાની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ગાયને એચએજી ગીર બુલ ચાલીસ ત્રણસો એંશીનું બીજદાન કરાવેલ છે, ફૂલ ગેરંટીવાળી અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આ ગીર ગાયની અંદાજિત કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ લાલ ગીર ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી પણ આ જ માલિકને આપવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, ત્રણ મહિના થયા છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને એક ટાઈમનું ત્રણથી સાડા ત્રણ લીટર દૂધ આવે છે અને ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ એસએજી દસ એકસો ચૌદનું બીજદાન કરાવેલ છે અને આ ઓળકીની ફિક્સ કિંમત માલિકે પચીસ હજાર રૂપિયા રાખી છે. ત્યારબાદ આ ત્રણે ત્રણ પશુ તમને પ્રોપર ભાવનગર જિલ્લામાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ઋતુરાજસિંહ ગોહિલ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ત્રણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોટલ તેર પશુનો ઘેરો જોઈ રહ્યા છો, આ તેર પશુ એક જ માલિકને આપવાના છે. તમે સ્ક્રીન ઉપર બધા જ પશુ જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારા છે અને માલિકના કહેવા મુજબ આમાંથી સાત પશુ ગાભણ છે, જે બે મહિનાથી લઈને છ મહિના સુધીના ગાભણ છે. ત્યારબાદ છ વડકીઓ હાલમાં ખાલી છે. બધી જ વડકીઓ ફૂલ જવાબદારીવાળી અને ઓરિજિનલ ગીર નસલની છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને ઘરે શોખ માટે અથવા તો ફાર્મ બનાવવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ બધી જ વડકીઓની અંદાજિત કિંમત માલિકે બે લાખ ને વીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બધા જ પશુ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ રાતી દેવળી, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે હરેશભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી તમે રૂબરૂ જઈ ભાવતાલ કરી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે, પાંચ દિવસ થયા છે. સારામાં સારી ગાય છે, દેખાવમાં પણ સારી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઓરિજિનલ ગીર ગાય ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. માલિકને તાત્કાલિક ધોરણે વેચાણ કરવાનું છે.
આ ગાયની અંદાજિત કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ દેહગામ, તાલુકો પણ દેહગામ અને જિલ્લો ગાંધીનગર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે પરેશભાઈ દેસાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાય જોઈ રહ્યા છો આ દેશી ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની આઠથી દસ દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને એક ટાઈમનું પાંચ લીટર એટલે કે આખા દિવસનું દસ લીટર દૂધ હતું. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકે આ ગાયની અંદાજિત કિંમત છવ્વીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ નાગડકા, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.